અસલામુ અલૈકુમ બાળકો, આપણે ધોરણ 4માં તારીખ 25/2/2021. તો જુઓ, કોમ્પ્યુટરની ચોપડીમાં પેજ નંબર 58. તો કોમ્પ્યુટરની ચોપડીમાં પેજ નંબર 58. તો આપણે અગાઉ શીખ્યા હતા કે આપણે ચિત્રને એક જગ્યાએથી કોપી અને બીજી જગ્યાએ પેસ્ટ કરીશું. તો જુઓ, આ રીતના તમે ચિત્ર જોઈ શકો છો, બરાબર છે? પછી જુઓ કે સિલેક્શન બોક્સમાં માઉસ પોઇન્ટર મૂકો અને કોપી કરેલું વૃક્ષ તમે જ્યાં મૂકવા ઈચ્છતા હો તે નવી જગ્યા પર ડ્રેગ કરો. જો તમે ઈચ્છો તો કોપી કરેલ ચિત્રને જ્યાં છે ત્યાં ડ્રોઈંગ એરિયાની ડાબી બાજુએ રાખી શકો છો. સિલેક્શન બોક્સ દૂર કરવા ડ્રોઈંગ એરિયામાં કોઈપણ જગ્યાએ ક્લિક કરો. તો જુઓ, આ રીતના આપણે બે ઝાડ જોઈ શકીશું, બરાબર છે? ચિત્રમાં કરેલ ફેરફારો સેવ કરવા ક્વિક એક્સેસ ટૂલબાર પર સેવ બટન પર ક્લિક કરો અને પેઇન્ટ વિન્ડો બંધ કરવા ટાઇટલ બાર પર ક્લોઝ બટન પર ક્લિક કરો, બરાબર? પછી જુઓ કે લખાણ ઉમેરવા. તો જુઓ, આપણે દીવો દોરીશું અને તેની ઉપર હેપી દિવાળી ટાઈપ કરીશું. તો જુઓ, પેઇન્ટ શરૂ કરો, શેપ્સમાં કર્વ પર ક્લિક કરો. જુઓ, આપણે પેઇન્ટ શરૂ કરવાનું છે. શેપ્સમાં જઈને કર્વ આકાર છે એ આપણે સિલેક્ટ કરવાનો છે. સાઇઝમાં એરો પર ક્લિક કરો અને ત્રીજા વિકલ્પની પહોળાઈ પસંદ કરો. કલર 1 પર બ્લેક કલર બતાવે છે, આપણે ડિફોલ્ટ કલર પસંદ કરીશું. ડ્રેગિંગ દ્વારા સીધી રેખા દોરો. વળાંક એટલે કે કર્વ રચવા માટે રેખાની વચ્ચોવચ્ચ બિંદુ એ પર ક્લિક કરો. એટલે કે જુઓ, આ રીતના રેખા સીધી દોરેલી હશે, એની ઉપર બિંદુ એ હશે. તો એ બિંદુ પર આપણે ક્લિક કરીશું તો આ રીતનું લાઈન થશે. લાઈન પર ક્લિક કરો, સાઇઝમાં એરો પર ક્લિક કરો અને ત્રીજા વિકલ્પની પહોળાઈ પસંદ કરો. કલર 1 બ્લેક કલર દર્શાવે છે. વળાંકના બે છેડા જોડવા અને સીધી રેખા દોરવી, બરાબર છે? તો જુઓ, આગળ આપણે જોઈએ કે આ રીતના આપણે બીજી રેખા એટલે કે આખો દીવો કમ્પ્લીટ કરી શકીએ છીએ, બરાબર છે? પછી જુઓ કે બ્રશીસમાંના એરો પર ક્લિક કરો, તમને ગમતું બ્રશ પસંદ કરો. ઉદાહરણ તરીકે બ્રશ પસંદ કરો. પછી જુઓ કે સાઇઝમાં એરો પર ક્લિક કરો અને પહોળાઈ પસંદ કરો. ડ્રેગિંગ દ્વારા દીવાની જ્યોત દોરો. પછી જુઓ કે આ રીતના આપણે દીવાની જ્યોત દોરી, બરાબર છે? પછી જુઓ આગળ શું છે, પેજ નંબર 61 પર. તો પેજ નંબર 61, શું છે કે દીવામાં કલર પૂરવા માટે ફિલ વિથ કલરનો ઉપયોગ થાય છે. તો જુઓ, આ રીતના ફિલ વિથ કલર દ્વારા આપણે દીવામાં કલર પૂરી શકીએ છીએ. ટૂલ્સમાં ટેક્સ્ટ પર ક્લિક કરો. ડ્રોઈંગ એરિયામાં માઉસ પોઇન્ટર લઈ જાઓ અને ડ્રેગિંગ દ્વારા દીવાની અંદર ટેક્સ્ટ બોક્સ દોરો. તેનું મેનુ બાર પર હવે તમે ટેક્સ્ટ ટૂલ્સ સાથે ટેક્સ્ટ ટેબ જોઈ શકશો. એટલે કે જુઓ, આ રીતના આપણે અહીંયા એ કરવાનું છે અને અહીંયા હવે ટેક્સ્ટમાં આપણે લખવાનું છે. આપણે શું એ કર્યું હતું કે હેપી દિવાળી, તો હેપી દિવાળી અહીંયા આપણે ટાઈપ કરવાનું છે. તો એ આપણે હવે અગાઉના પીરિયડમાં જોઈશું કે ત્યાં કેવી રીતના લખ્યું. તો જુઓ, અહીંયા આપણે કેટલું શીખ્યા? તો પેજ નંબર 58, પેજ નંબર 58થી પેજ નંબર 61 સુધી આપણે શીખ્યા. એ થિયરી તમારે નોટમાં લખવાની છે અને સમજવાની છે. તો જુઓ, હું તમને અહીંયા સમજાવું છું. જો તમને સમજણ ના પડે તો આપણે જ્યારે સ્કૂલ ચાલુ થશે ત્યારે હું તમને પ્રેક્ટિકલ દ્વારા સમજાવીશ, તો કમ્પ્લીટ ખબર પડશે. તો તમારે શું કરવાનું છે? પેજ નંબર 58થી પેજ નંબર 61 સુધીની થિયરી નોટમાં લખવાની છે. એ તમારું હોમવર્ક છે.